શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, બધાને જય અંબે. તો મિત્રો, ફરી એક વખત મારા નવા વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, તમે જાણો છો કે અત્યારે તો આસો માસની નવરાત્રિ ચાલી રહી છે. તો સર્વપ્રથમ બધાને આ નવરાત્રિની શુભેચ્છા પાઠવું છું, બધાને જય અંબે મારા કહું છું. મિત્રો, આજે પાંચમું નોરતું ચાલી રહ્યું છે. તો પ્રથમમ શૈલપુત્રીમ, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ કૃષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદ માતેતિ. તો મિત્રો, આજના પાંચમા નોરતાની અંદર સ્કંદ માતાની પૂજા અર્ચના થાય છે. તો મિત્રો, આજે આપણે એ જ માં ભગવતી પર અંબાના વિષયની ઉપર જ આપણે ચર્ચા કરવાના છે. તો મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. વિડીયો પસંદ આવે તો એક વખત વિડીયોને લાઈક કરજો. મારો વિડીયો જો પહેલી વાર જોઈ રહ્યા હોય તો મારો વિડીયોને સંપૂર્ણ જોજો. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીશું. જેમ કે મિત્રો, હું આજે આ મારા વિડીયોની અંદર ફરી એક વખત આજે આ બીજો વિડીયો હું બનાવી રહ્યો છું. આ બીજા વિડીયોની અંદર પણ હું આજે કુંજિકા સ્તોત્ર, સિદ્ધ કુંજિકા સ્તોત્રના વિશે હું ચર્ચા કરી રહ્યો છું. કેમ કે મને કમેન્ટની અંદર ઘણા ભક્તોએ જણાવ્યું છે કે મહારાજ શ્રી, કુંજિકા સ્તોત્રનો પાઠ કેવી રીતે કરવો એનો એક વિડીયો બનાવજો, જેના લીધે જ અત્યારે હું આ વિડીયો બનાવી રહ્યો છું. તો મારા આ વિડીયોના માધ્યમ દ્વારા તમને સંપૂર્ણ સિદ્ધ કુંજિકા સ્તોત્રનો પાઠ કેવી રીતે કરવો, આ પાઠ કરતે સમયે શું શું આપણે ધ્યાન રાખવું જોઈએ, શું કાળજી લેવી જોઈએ, કયા સમયની અંદર આ પાઠ કરવો જોઈએ, એના માધ્યમનું સંપૂર્ણ સિદ્ધ કુંજિકા સ્તોત્ર વિશે હું આજે આ વિડીયોમાં ચર્ચા કરવાનો છું મિત્રો. તો પહેલાં પહેલાં તો મિત્રો, હું તમને જણાવી દઉં કે સિદ્ધ કુંજિકા સ્તોત્ર એ માતાજીનું એક એવું સ્તોત્ર છે કે જેમ કે દુર્ગા સપ્તશતી ચરિત્ર જે એ પુસ્તિકાની અંદર દર્શાવ્યું છે. તો મિત્રો, જે પણ આ નવરાત્રિની સમયની અંદર જો કુંજિકા સ્તોત્ર પાઠ કરતા હોય તો સર્વપ્રથમ કુંજિકા સ્તોત્રનો પાઠ હંમેશના માટે આપણે કાળજીપૂર્વક કરવો જોઈએ. કેમ કે એ સ્તોત્ર એવું છે કે સિદ્ધ, પહેલો શબ્દ લખ્યો છે સિદ્ધ કુંજિકા સ્તોત્રમ, હેને સિદ્ધ એટલે કુંજિકા પાત્રનો સ્તોત્રનો પાઠ જે ભક્તિપૂર્વક માં પરંબાને યાદ કરીને જે કરે છે ને, તો એ તરત જ એમના મંત્ર જે છે એ સિદ્ધ થઈ જાય છે અને આપણી મનોકામના શીઘ્રતાપૂર્વક એટલે જલ્દીથી માં ભવાની, માં અંબિકા આપણી કામનાઓને પૂર્ણ કરે છે. તો મિત્રો, પહેલાં પહેલું તો હું તમને સમજાવું કે જો તમારે આ સ્તોત્રનો પાઠ કરવો હોય તો પહેલાં પહેલાં તો તમારે આ જુઓ, મારી પાસે દુર્ગા સપ્તશતી ચરિત્ર, જેને આપણે કહીએ છીએ આની અંદર આ પુસ્તિકાની અંદર માના સંપૂર્ણ ચરિત્રથી માંડીને બધા જ અધ્યાયો આપેલા છે. એને તો આ જ પુસ્તિકાની અંદર તમને સિદ્ધ કુંજીકા સ્તોત્રનો પાઠ પણ આપેલો છે. તો પહેલાં પહેલું તો મિત્રો, આ કુંજીકા સ્તોત્ર જો તમારે પાઠ કરવો હોય તો પહેલાં પહેલું તમારી પાસે એક આવી પુસ્તિકા જોઈએ. કેમ કે જેટલું આપણે પુસ્તક લઈને જો પાઠ કરીશું હેને, તો આપણાને એ પાઠ કરવામાં સરળતા અનુભવાશે, એટલે સરળતાપૂર્વક આપણે એ પાઠ કરી શકીશું. અને આપણે પાઠ કરતી ઘડીએ, મંત્ર બોલતી ઘડીએ આપણાથી ભૂલ પણ થાય નહીં. તો આપણે અંદર જોઈને જો પાઠ કરીશું મિત્રો, તો આપણાને બોલવામાં સહેલાઈતા અનુભવાશે અને સહેલાઈથી પૂર્વક આપણે માના સ્તોત્રનું ગુણગાન કરી શકીશું. તો પહેલાં પહેલું આ સ્તોત્ર તમે જ્યારે, તો તમને બતાવું, અહીંયા લખ્યું છે જો સિદ્ધ કુંજીકા સ્તોત્ર, હેને, તો આનો અંદર આ મહિમા સંપૂર્ણ લખેલો છે કે સિદ્ધ કુંજીકા સ્તોત્ર નો પાઠ કેવી રીતે કરવો, શું કાળજી લેવી જોઈએ. તો કે સિદ્ધ કુંજીકા સ્તોત્ર જે છે ભક્તો, તો આ સ્તોત્ર કોને કહ્યું છે? તો કે સ્વયં ભગવાન શિવ શંકરે માં પર અંબાને આ જણાવ્યું છે. જેમ કે દુર્ગા સપ્તશતીના જે 13 અધ્યાય છે મિત્રો, તો ભલે આપણાને 13 અધ્યાય નથી આવડતા તો પણ ભલે, પણ તમે એક વખત આપણા ઘરની અંદર કોઈ મંદિર હોય તે મંદિરની અંદર આપણે માના દરબારની અંદર બેસવાનું, ત્યાં ઘીનો એક દીવો પ્રજ્વલ કરવાનો એટલે પ્રગટાવવાનો. અને હંમેશના માટે બે સમય તમને ભક્તો કહું છું, જ્યારે બ્રહ્મ મુહૂર્ત હોય એટલે સૂર્યનારાયણ ઉગતા નથી એના પહેલાંના સમયમાં જો તમે આ કુંજીકા સ્તોત્રનો પાઠ કરો છો ને, તો પણ તમને એનું દુર્લભ ફળની પ્રાપ્તિ થાય છે. બીજો જે સમય છે એ છે સાયંકાલ વખતે, સાંજના 6 થી 7ના સમયગાળા દરમિયાન આપણા ઘરની અંદર જો મંદિર હોય તો ત્યાં ઘીનો દીવો પ્રજ્વલિત કરવાનો અને ત્યાં બેસીને આ સિદ્ધ કુંજીકા સ્તોત્રનો પાઠ કરવાનો. કેમ કે આ સ્તોત્ર કેવું છે તો કે એકદમ ગોપનીય છે. એને ભગવાન શિવશંકર શું કહે છે? આ ગોપનીય સ્તોત્ર છે, એને બધાની સામે રહસ્ય અને એની બધાની સામે આ સ્તોત્રનો ઉલ્લેખ કરવો નહીં. અને જેને આ સ્તોત્ર કરવું હોય તો હંમેશા માટે એટલું યાદ રાખજો ભક્તો, જે માં પરમબાની પર વિશ્વાસ રાખતા હોય, જે શક્તિ પર વિશ્વાસ રાખતા હોય, એ જ આ સ્તોત્રનો મિત્રો પાઠ કરજો. અને જ્યારે પણ જે પણ ભક્ત જો આ પાઠ કરતા હોય તો જ્યારે પાઠ કરો ત્યારે એટલી કાળજી રાખવાની કે જે પણ મંત્રો અંદર લખેલા છે એ મંત્રોને જ્યારે જ્યારે આપણે વાંચીએ તો એ સ્તોત્રની અંદર વાંચતા વાંચતા બિલકુલ શુદ્ધિકરણ હોવું જોઈએ. હેને બોલવાની અંદર ક્યારે આપણાને કંઈ જૂઠું બોલાઈ ના જાય, હેને શબ્દનો અર્થનો અનર્થ ના થઈ જાય એની કાળજી આપણે ખાસ રાખવી જોઈએ. તો આ સ્તોત્ર કોણ કરી શકે છે? તો કે માં પરમબા પર ભક્તિ રાખનારા, એમની પર વિશ્વાસ રાખવાવાળા હરેક ભક્તજન આ સ્તોત્રનો પાઠ કરી શકે છે. તો એ આગળ શિવ ભગવાન શિવ ઉવાચ કરી રહ્યા છે, ભગવાન પોતે શંકર ભગવાન જણાવી રહ્યા છે કે શૃણુ દેવી પ્રવક્ષ્યામિ કુંજિકા સ્તોત્રમુત્તમમ યેન મંત્ર પ્રભાવેન ચંડી જાપઃ શુભો ભવેત. ન કવચમ નાર્કલા સ્તોત્રમ કિલકમ ન રહસ્યકમ ન સુક્તમ નાપી ધ્યાનમ ચ ન ન્યાસો ન ચ વાર્ચનમ. આ સ્તોત્રનો જો પાઠ કરો ને ભક્તો મિત્રો, તો ચંડી પાઠની અંદર દુર્ગા સપ્તશતી ચરિત્રની અંદર કહ્યું છે કે માના પાઠની શરૂઆત કરતા પહેલા અંદર કવચ, અર્ગલા અને કિલક નામના જે સ્તોત્ર આપેલા છે ને, એને પણ કંઈ કરવાની જરૂર નથી. દુર્ગા સપ્તશતી ચરિત્રના 13 અધ્યાય પણ કરવાની જરૂર નથી. માત્ર કુંજિકા સ્તોત્રનો પાઠ કરશો ને ભક્તો, તો પણ તમને આખા દુર્ગા સપ્તશતી ચરિત્રના પાઠ કર્યાનું ભક્તો ફલની પ્રાપ્તિ થશે, થશે ને થશે. તો આપણે જ્યારે પણ આ કુંજિકા સ્તોત્રનો પાઠ કરવો હોય તો આટલી કાળજી અવશ્ય રાખવી જોઈએ. તો મિત્રો, આ સ્તોત્ર હંમેશા માટે એટલું યાદ રાખજો કે માના મંદિરમાં કે આપણા ઘરના મંદિરમાં આપણે માના દરબારમાં બેસી ઘીનો દીવર પ્રજ્વલિત કરવાનો, માનો છબી સ્વરૂપ એટલે કે માનું મૂર્તિ સ્વરૂપ હોય તો મૂર્તિ સ્વરૂપ મૂકવાની, ફોટો હોય તો ફોટો મૂકવાનો, અને ત્યાં એક આસન પર વિરાજમાન થઈ અને માનો આ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. આપણે જે સૂતા હોય એ બેડ પર ક્યારેય પણ બેસી કે સૂતા સૂતા પણ આ સ્તોત્રનો પાઠ કરવો નહીં. કોઈ પણ જગ્યાએ બેઠા હોય ત્યાં પણ બેસીને આ સ્તોત્રનો પાઠ કરવો નહીં. આટલી કાળજી મિત્રો રાખવાની છે. આગળ ભગવાન શિવશંકર જણાવે છે કે કુંજિકા પાઠ માત્રેને દુર્ગા પાઠમ ફલમ લભે. કુંજિકા સ્તોત્રનો જે પાઠ કરે છે ને, એને આખા દુર્ગા પાઠનું ફલનું પ્રાપ્તિ થાય છે. અતિ ગુહ્યતરમ દેવી દેવાનામપી દુર્લભમ. હેને દુર્લભમાં દુર્લભ આ સ્તોત્ર છે, જેનું નામ છે સિદ્ધ કુંજિકા સ્તોત્ર. અને તે ભગવાન શિવશંકર કહે છે કે એ સ્તોત્ર સંપૂર્ણ ગોપનીય છે, હેને બધાની સામે આ સ્તોત્રનો ઉજાગર કરવો નહીં. કોઈ માનો કે અત્યારે તો ભગવાનની પર કોઈ વિશ્વાસ જ નથી રાખતા, પછી છતાં પણ તમે એમને કહો કે તમે ભાઈ કુંજિકા સ્તોત્રનો પાઠ કરો, તો એવા લોકોને ક્યારેય આ સ્તોત્રનો પાઠ કરવાનો આપણે સામેથી કહેવાનું નહીં. જેને મા ભગવાની પર, મા અંબા શક્તિ પર વિશ્વાસ હોય એ જ ભક્તને આપણે આ કુંજિકા સ્તોત્ર પાઠ કરવાનું આપણે એમને સૂચન કરવું.
તો આ સ્તોત્રનો જે પાઠ કરે છે, તો અહીંયા આગળ ગુજરાતીમાં આ સ્તોત્રની અંદર આ પુસ્તિકામાં સરસ મજાનું ભાષાંતર આપ્યું છે કે આ સ્તોત્રનો જે પાઠ કરે છે તો કવચ અરગલા કિલક રહસ્ય સુક્તમ ધ્યાનમ ન્યાસ, એટલે કે માનું ધ્યાન ના કરો તો ચાલે, ન્યાસ ન કરો તો પણ ચાલે, માડા ના કરો તો પણ ચાલે. અને આ સ્તોત્રનો જે ભક્ત પૂર્ણ ભક્તિથી આ નવરાત્રિના સમયમાં તો જો ખરેખર આ સ્તોત્રનો પાઠ હું તો સલાહ આપું છું કે કરવો જ જોઈએ. તો અહીંયા લખ્યું છે કે મારણમ મોહનમ વૈશ્ય સ્તંભ નો ચાટનાદિકમ પાઠ માત્રેન સંસિદ્ધયેત કુંજિકા સ્તોત્ર ઉત્તમમ. મારણમ મોહનમ વૈશ્ય, એને આ સંપૂર્ણ આ સ્તોત્ર કરવાથી આ બધા જ કાર્ય આપણા સિદ્ધ થાય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક વખત વિડીયોને લાઈક કરજો અને સ્તોત્રના વિશે આ માહિતી, સિદ્ધ કુંજિકા સ્તોત્ર વિશેની માહિતી કેવી તમને લાગે છે એક વખત કમેન્ટ કરજો. ત્યાં સુધી બીજા વિડીયોની અંદર મળીશું, ત્યાં સુધી બધાને જય અંબે.